જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગાળામાં ગાય માતા પ્રારંભ કરી ચૂક્યા છે અને સૌ પોતપોતાની રીતે આગળ વધી રહ્યા અને હાલમાં આપણા બે લોક નથી આવ્યા તેના વતી વરસાદનો બહુ પ્રકોપ હતો, પરિસ્થિતિ નથી, તેના વતીથી ક્ષમા કરું છું, માગું છું અને માફી માગું. તો આજથી આપણે આ આપણા બ્લોકનો પ્રારંભ થઈ રહ્યો છે. તો અમારે ગાય માતા પણ જંગલ વિસ્તારમાં, ગાંઢ જંગલમાં પહોંચી વળ્યા છે. તેને આપણે સૌ દર્શક મિત્રો ગાયના દર્શન કરીએ અને ઔષધિના ભંડારમાં ગાય માતા નેચરલ પ્રકૃતિ ગ્રહણ કરી રહ્યા છે. અમારે કાબેરબેન આગળ નીકળી ગયા છે, પણ ભૂંડ બૂંડ આવશે તો પાછા હંધોની વાહે વૈયા જાહે. કે તો આ અમારું સ્થાનક રોજનું, ત્યાં અમે પહોંચી ગયા છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.